વડોદરાની White House Punjabi and Chinese hotel વિવાદમાં આવી છે. વાઘોડિયા ખંધા રોડની White House Punjabi and Chinese હોટેલનો વિવાદ, ગ્રાહકને વાસી ભોજન આપ્યાનો આરોપ લાગ્યો છે અને વિવાદ થતા હોટેલ સંચાલકે પોતાની ભૂલ પણ સ્વીકારી. વાસી ખોરાકના જથ્થાને હોટેલ સંચાલકે જાતે જ નાશ કર્યો. પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને આ સમગ્ર મામલાને થાળે પાડ્યો છે. તો ગ્રાહકને વાસી ભોજન આપ્યાનો આરોપ લાગી રહ્યો છે આ હોટેલ પર, જ્યાં બાદ હોટેલ સંચાલકે પોતાની ભૂલ સ્વીકારી હતી. જો કે આ ઘટના બાદ હોબાળો પણ મચી ગયો હતો. પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ સમગ્ર મામલો થાળે પાડ્યો છે. વડોદરાની White House Punjabi and Chinese hotel વિવાદમાં આવી છે. વાઘોડિયા ખંધા રોડની White House Punjabi and Chinese હોટેલનો વિવાદ, ગ્રાહકને વાસી ભોજન આપ્યાનો આરોપ લાગ્યો છે અને વિવાદ થતા હોટેલ સંચાલકે પોતાની ભૂલ પણ સ્વીકારી. વાસી ખોરાકના જથ્થાને હોટેલ સંચાલકે જાતે જ નાશ કર્યો. પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને આ સમગ્ર મામલાને થાળે પાડ્યો છે. તો ગ્રાહક